જય માતાજી. ચાલો મિત્રો, મારા બ્લોગમાં જોડાયેલું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને માતાજીની દયાથી આજે આપણે નવું ગિમ્બલ લઈ આવ્યા છીએ, એટલે આપણે એક વિડીયો બનાવવા જઈએ છીએ ટ્રાય કરવા માટે કે ભાઈ મસ્ત એક વિડીયો બનાવવો છે અને બધાને મૂકવો છે, કેમ કે આપણે એક ગિમ્બલની નવી ખરીદી કરી છે, બરોબર? આપણે જે આમાં કઈ ખબર પડતી નથી, પણ છતાંય આપણે એક વિડીયો બનાવવા જઈએ છીએ. તો અમારા આશીષભાઈ અત્યારે ટેકિંગ કરી રહ્યા છે, શૂટિંગ કરી રહ્યા છે આશીષભાઈ અમારે, બરોબર? અને હું ગાડી ચલાવી રહ્યો છું અને આગળ અમારી ગાડી જઈ રહી છે, દીદી પાછળ બેઠી છે અમારે, બરોબર? મસ્ત આવે છે લોકેશન અને વ્યૂ પણ બહુ સારા આવે છે આમાં, બરોબર? તો ખાસ કરીને કહેજો આ વિડીયો કેવો લાગે કેવો નહીં મને જણાવજો, બરોબર? ઠેઠ સુધીનો હું તમને બતાવું છું કે ભાઈ કેવું લાગે છે ભાઈ, ખાસ કરીને જણાવજો. હવે છે ને જો આ વિડીયો અત્યારે અહીંથી આપણે શરૂ કર્યો છે મસ્ત, અને લોકેશન ને વ્યૂ પણ મસ્ત આવી રહ્યા છે. હું ગાડી ચલાવી રહ્યો છું, બરોબર? અને આપણે ગાડીમાં બેઠા બેઠા મસ્ત જો હું ગાડીમાં બેઠા બેઠા વિડીયો ઉતારી રહ્યો છું. આ વિડીયો કેવો લાગે મને ઠેઠ સુધી જણાવજો. જય મસ્ત. જો ભાઈ અમારું લોકેશન ગોત્યું છે આજે અને ફાર્મ છે મસ્ત, અંદર ફાર્મની અંદર જો વિડીયો બનાવવા આવ્યા છે અમે. આ વિડીયો કેવો લાગે ખાસ કરીને જણાવજો, બરોબર? ઓલા પંખીડા છે લઈને સારા જી જય વછરાજ. મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ ફાર્મની અંદર. મસ્ત એક મોટું ફાર્મ છે અને ફાર્મની અંદર આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ. ફાર્મનો કેવું ફાર્મનો નજારો છે ચાલો હું તમને બતાવી દઉં. એક મસ્ત એટલે મસ્ત એક તો આ નજારો જોવો તમે, એક મસ્ત નજારો છે. મોટા મોટા વીઆઈપી માણસો બધા આ ફાર્મની અંદર છે ને ભાઈ ખાવા અને રસોડા બનાવવા માટે આવે છે. મસ્ત મોટું મોટું, કઈ ઘટે નહીં એવું મસ્ત એકદમ. આ ચેનલની અંદર ઠેઠ સુધી બનાવી રહ્યો. આજે તમને મસ્ત બ્લોગ બધા બતાવવાનો છું, કેમ કે એમ તમારે કાંઈ ઘટે જ નહીં એવો છે. અને આખા બ્લોકની અંદર કેવું લાગે મને ખાસ કરીને કહેજો. તમને ઠેઠ સુધી હું બતાવી રહ્યો છું, તમે જોઈ લ્યો. બરોબર, એક મસ્ત છે. ના, એક સીન સિનેરી છે મસ્ત, તમે જોઈ લ્યો. બરોબર, દીદી કેવું લાગે મને ખાસ કરીને જણાવજો આખું ઠેઠ સુધી. બરોબર, મસ્ત છે. તમને કેવું લાગે ઠેઠ સુધી મને મસ્ત જણાવજો. મસ્ત એટલે મસ્ત, એમાં કાંઈ ઘટવા દેતા નહીં ભાઈ. અને આજનો બ્લોગ એવો એટલે તમારે કાંઈ ઘટે નહીં એવો બ્લોગ બનાવવાનો છે. જય માતાજી.
હર હર મહાદેવ, બધાને જય દ્વારકાધીશ. આજે અમે આવી ગયા છે રીલ શૂટ કરવા. અહીંયા આજે લોકેશન તો જો બહુ મસ્ત વાતાવરણ પણ છે ને લોકેશન બી બહુ મસ્ત છે. હર હર મહાદેવ, બધાને જય દ્વારકાધીશ. આજે અમે છે ને રીલ શૂટ કરવા આવી ગયા છે ફાર્મમાં. અહીંનું વાતાવરણ જુઓ, લોકેશન તો એટલું મસ્ત છે ને આજે બહારનું વાતાવરણ બી બહુ મસ્ત છે. આજે અમે રીલ શૂટ, પપ્પા કે ચાલ આપણે રીલ શૂટ કરી આવીએ, ચાલો ગઈ આવીએ. પણ થોડીક તબિયત નથી સારી, ગળું થોડીક ખાંસી શરદી થઈ ગઈ છે. વાતાવરણ બધા બદલો થયો એટલે બધાને જ પ્રોબ્લેમ છે, તાવ, ખાંસી, શરદી.
ઘટે જ નહીં.
લોકેશન તો એટલું મસ્ત છે. અહીંયા ફાર્મ બુક કરવું હોય તો આવજો બધા.
હા,
એ તો નથી ખબર કે કેટલું ચાર્જ લે, પણ મને અમને તો ફ્રી છે. અમને એવું કીધું કે તમારા માટે ફ્રી.
તો આ અમારા આશીષભાઈ છે.
અમારા શૂટર.
જો ભાઈ આ કેમેરામેન છે આ. કેમ કે એનથી એની વગર કેમેરો ચાલે નહીં અમારે.
બધું મને જાણે, બીજા કોઈને આવડતું જ નહીં કઈ.
એમ આમ ધીરે ધીરે શીખી જાઓ ને ભાઈ બધા.
એ તમને શીખવા નહીં દેવાનું ભાઈ.
હા, એ બધાને આવડી જાય.
તમારે જ્યાં જોઈએ તો મારે લઈ જવું પડશે.
ના ના હો, એવું કઈ ન હોય તને જ લઈ જવા પડે. અમે તો ગમે નાથી અમને શૂટિંગ વાળા તો ગમે મળી જાય, પણ આજનું લોકેશન વીડિયો ઓલો કરવાનું મન જ નથી થતું કાપવાનું. કેવું લાગે છે મને ખાસ કરીને કીજો. આજનો વિડીયો બહુ મસ્ત બનવાનો છે ભાઈ. બરોબર,
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અમારો વિડીયો શૂટ થઈ ગયો છે, રીલ બી બનાવી લીધી છે. હવે અમે ઘર બાજુ જઈએ. ને કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં અને શેર કરવાનું તો એમાં કોઈ ભૂલતા જ નહીં.
જય માતાજી, જય વીર વછરાજ. ને આજનો વિડીયો કેવો બન્યો મને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરી દેજો. અને મારી ચેનલમાં નવા જોડાવ તો સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલતા નહીં. આ વિડીયો કેવો લાગ્યો છે ભાઈ, ખાસ કરીને મહેનત કરીને બનાવ્યો છે અને આ વિડીયોની અંદર કેવું લાગ્યું છે મને ખાસ કરીને જણાવજો. જેવું હોય એવું મને કહેજો. તો બધાને જય માતાજી. આપણા યુટ્યુબર ફેમિલીને બધાને, યુટ્યુબ ફેમિલી છે બધાને જય માતાજી. અને કેવો મારો વિડીયો લાગ્યો છે મને ખાસ કરીને જણાવજો, કેમ કે અમે શૂટિંગ કરવા માટે એક મોટા ફાર્મની અંદર આવ્યા હતા અને આ વિડીયો અહીંયા પૂરો કરવો છે એટલે.